નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું લીમખેડા તાલુકામાં આવેલા દરેક ગામના તલાટીના નામ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ.
નંબર 1, લીમખેડા 1, શ્રી વિમલ પ્રજાપતિ. નંબર 2, લીમખેડા 2, શ્રી હરેશભાઈ એમ બારિયા. નંબર 3, મોટી બાંડીબાર, શ્રી હરેશભાઈ એમ બારિયા. નંબર 3, ધાપડા, શ્રી કે કે બમણિયા. નંબર 5, પાણિયા, શ્રી વિમલ પ્રજાપતિ. નંબર 6, દુધિયા 2, શ્રી બીડી પટેલ. નંબર 7, મોટા માળેક, શ્રી ટી આર બારિયા. નંબર 8, મોટામાળ 2, શ્રીમતી પી એમ પ્રજાપતિ. નંબર 9, વિસલંગા 1, શ્રીમતી ટી કે પ્રજાપતિ. નંબર 10, વિસલંગા 2, શ્રીમતી ટી કે પ્રજાપતિ. નંબર 11, પાડા, શ્રી એન એમ પરમાર. નંબર 12, ઝેડજીતગઢ, શ્રી આર કે ચૌહાણ. નંબર 13, કુલની, શ્રીમતી હંસાબેન બી બારિયા. નંબર 14, માનલી 2, શ્રીમતી માધવી દીક્ષિત. નંબર 15, માલલી 1, શ્રીમતી હંસાબેન બી બારિયા. નંબર 16, વડેલા, શ્રીમતી દક્ષાબેન ભરવાડ. નંબર 17, નાની બાંડીબાર, શ્રીમતી દક્ષાબેન ભરવાડ. નંબર 18, ચીલાકોટા, શ્રીમતી પીસી પટેલ. નંબર 19, જૂના વાડિયા, શ્રી આર કે ચૌહાણ. નંબર 20, પોલીસીમળ 1, શ્રી પીજે બારિયા. નંબર 2, પોલીસીમળ 2, શ્રી જે બી બારિયા. નંબર 22, ગુમણી, શ્રીમતી you are Bariya. Number 23, Padaliya, Shri PB Patel. Number 24, Bhilpaniya 1, Shri PB Patel. Number 25, Usra, Shri કે કે બામણિયા. નંબર 26, દુધિયા 1, શ્રી ટી આર બાણિયા.